એ મારે હાંડી નીચે ગળી જો માલ તોડવા. હવે હાંડી બેસી ગઈ હોય ને એને ભાન આવી જાય, કેમ કે આનો ભરોસો નહીં. તો મિત્રો જો અમારે આ મેડમ છે ને અમારા મશીન,
ગિલીસ.
હે શું કહેવાય, ગ્લીસની ગ્રીસ.
ગિરીશ. ગિલીસ. હા, ગિરીશ.
તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજે હું તમને બ્લોગમાં બતાવું જો કોમલ મારી કેટલી મદદ કરે છે. એ છે ને અહીંયા અમારે મશીનમાં માલ તોડતા ને માલ તોડવા લાગવા આવે. જો હાંડી નીચે, હાંડી માથે બેસી ગઈ એટલે પછી છે એ અમારે હાંડી નીચે બેસી ગઈ છે. દાંત કાઢતો બધું આમ કરે, આમ જાઓ. એ મારે હાંડી નીચે ગળી જો માલ તોડવા. હવે હાંડી બેસી ગઈ હોય ને એને ભાન આવી જાય, કેમ કે આનો ભરોસો નહીં. એ બેસી જાય, કેમ કે હાઇડ્રોલિક સિસ્ટમ રહી, પાઇપ પાઇપ લીક થઈ જાય એટલે એ બેસી જાય. હા, એ બેસી જાય ને તારા બાપ નગર તો તને કોણ કહે ને? હે હું બેસી જાય?
હું બેસી જાય જિંદગીમાં ખાંભો ખોડી.
હા જોયું, આમ પકડી. ચાલો મિત્રો, બસ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, કેમ કે ટાઈમ એટલો બધો રહેતો નથી વ્લોગ બનાવવાનો. આ તો હવે ઘડીક પોરો ખાધો, એ માલ તોડવા લાગવા આવી. આ બધું આપણે તોડી તોડીને અહીંયા બેઠો છું. એ માલ તોડવા આવી, મેં કીધું કંઈક વ્લોગ બનાવી દઉં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને ઓન કરી લેજો કે આ વિડીયો પહેલાં મૂકવું એ તમારા ઓલામાં આવી જાય. ચાલો બાય બાય. હાથું કારા કરી લે, હાથું કારા કર, સાફ કર કર કર.
પછી આ વાતો કરા,
હા
વાતો કરા તો કેવા કેટલા છે?
હા, મારે કઈ ને કરવું.
મોટું કરો કરું.
એને શું કહેવાય?
ગિલીસ.
હે શું કહેવાય?
ગિરીશ. ગિલીસ.
ગ્લીસની ગ્રીસ.
હા, ગિરીશ.
શું કહેવાય?
ગિલીસ.
ગરીસ કહેવાય, ગરીસ.
ગિરીશ. ગિરીશ.
હા, ગ્રીસ મળે સોંપડી દે.
ગિલીસ.
તું તો બાપા કામ કરવા લાગવા આવી છે અહીંયા? હે તું તો કામ કરવા લાગવા આવી બાપા? અમારે છે ને બધા કામ ટાકે છે. મારે કઈ કામ કરવાની જરૂર છે, મારે ખાલી આટો મારવાની જરૂર છે. એમ મા દીકરી છે એ સાફ કર્યા કરે, આપણે એમાં પછી હું ભાષણ કરવું? હા બા બાટી બોલાવો. જો અમારે આ મેડમ જો અહીંયા. હથોડો આપો, હથોડો આપો બાપા. હે હથોડો આપો, હથોડો સાફ કરવા મળો. બાટી બોલાવો. એ પોપડા ઉછળે તો ઉછળ્યા જ રાખજો. એ બધું બધું સાફ કરે કે સાફ જ કરવાનું છે બધું.
આજ બહુ બાટી બોલે તો જાય તો કામ કરાવી કરે મશીન આખું હાલ સાફ કરાવી નાખો. બહુ બાટી જો મેડમ ટેકો દઈને જલ્દી બેઠા હતી અહીંયા. બાય બાય કીધે આમાં આમ આમ કરતો હે હેમુ આમ આમ કરી દે, બાય બાય કરી દે, bye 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 કરી દે તો આમ આમ કરી દે, બાય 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 બાય. તારમાં શું કામ કરે? તારમાં તો કામ કરે અહીં જો તારમાં કામ કરે. જો ગોગુ આવે, જો ભે આવી, જોઈ લે, જો ભે ભે જો આ તાવે હતી. જો બાય બાય કરતે, બાય બાય કરતે. હે તારે જાવું એમાં? હે બરોબર, મને ચડવા દે માથે અહીંયા, માથે માથે ચડી જવા દે. એ ને હું પકડે. યા બાય મોન્સ્ટર મામા બાય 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 કર દે, બાય બાય કર દે, બાય બાય કર દે, બાય બાય. ડબરી ઉડાડી દીધી હે બાબુ, ડબરી ઉડાડી ના તાઈએ ડબરી ઉડાડે. કાંઈ વાંધો નહીં, મેહુલભાઈને કહેજે નવા લીધે.
અમાર નહીં લેવા.
કેમ કે મશીન બગાડી બગાડી મશીન બગાડી બગાડી શું મશીન સાફ કરી કરીને સંપલા બગડી જાય તો પછી આપણે શેઠને કહેવું પડે ને કે લઈ ગયો. ત્યાં પાછી રડી મારતી બેંકને બહાર જાય બા બહાટિયામાં. હા બાપા, બા બહાટી જાય ને બાય બાય કરજો બધા. ના લો હવે. તો મિત્રો જો અમારે તો આ મેડમ છે ને અમારો મશીન સાફ કરવા લાગે. સવારના અમે મશીન સાફ કરી કરીને મરી ગયા. આ જો આ કેટલો બધો માલ તોડી નાખ્યો, જો આમ પીડ્યો. ને આ જો એક અમારે ભૂંકી હાલી આવે છે, ભૂંકી ત્યાં આગળ રહ્યો ને મારી નાખે. આ આની પાસે નહીં જવાનું કોઈને, નકર આ છે ને આ ઉડાડી નાખે. આની એક જ સાઈડ દેખાય, બીજી સાઈડ ના દેખાય. આ પાસે જો આવો ખતરનાક મોન્સ્ટર લાગે, એટલે એની પાછળ છે ને જવાનું જ નહીં એની પાછળ. તો આપણે તો માલ તોડી તોડી જાવ હવે લાલ લાલ પીળા થઈ ગયા. એ પછી આને બોલાવવી પડી મારે મેડમને કે હાલો ને ઘડીક કામકાજ કરવા લાગો નહીં. આ જો ને નીચે જો આમ ઓઇલનું બધું ઉછળી ઉછળીને ઘા કરે છે. આ માલ જો આમ હાંડી ફૂટી ગઈ ને એટલે આ બધું આ પાસે આમ તોડ તોડીને બધું ઘા કર્યું. આમ આ અંદરથી બધું તો હવામાં ભરાઈ ગયું, આ બધું ભરાઈ ગયું, આ બધું પાઇપું બાઇપું બધું ઢકાઈ ગયું, આ પતી ગયું. અહીંથી સેન્સરી તૂટી ગયું માલ તોડવા મને. આ બધું હજી શું તો આ ક્યારે તોડી લે હું હવે આમાં? એ અમારે ના બેઠી બેઠી તોડે છે. એ પણ આ હાંડીથી બી છે.
હાંડી નીચે પડી ગઈ કે શું થાય? મેં કંઈ થાય નહીં, મેં કહ્યું ભગવાન ભાઈ વ્યા જાય, બીજું કંઈ ન થાય. તો આ બધા કામ ધંધા કરવા ઓછા, તો પછી કામ ધંધા કરવા ઓછા છે ને આમાં તો. આ તને પરમ બધું માથે લેવા બધું તોડી તોડીને કર્યું, ઘા હેઠો આ બધું મરડાઈ ગયો, આ ભર્યો તો હાવ જામ થઈ ગયો. આ એક મશીન આમ ચાલુ કરી દીધું. આ તો તમને ખબર છે અમારા ઝૂંપડા છે. આ જે અંધેરી જતો આમ ફેર્યો જો છે. આ બધું આજ સાફ કરી નાખવાનું છે હવાને, કેમ કે અમારે ડ્રાઈવર રહ્યા એટલે બધું આવું તો કરવું પડે ને મિત્રોમાં.
હું તો ડ્રાઈવર નહીં.
યા અમારે ડ્રાઈવર છો, તમને ખબર ના હોય તો કહી દો. તમે Instagram માં વિડીયો જોયું હોય તો જોઈ લે, ન જોયું હોય જોઈ આવજો.
હું તો ડ્રાઈવર આપણે.
એને થોડી થોડી ફ્લોરી આવડે છે. આ મોન્સ્ટર એ ત્યાં હાંકે છે, એવું નથી કે નથી હાંકતી. હા,
હા
રોજ અંદર માલ ભર્યો છે, ભર્યો તોડી નાખ્યા. આ તોડી નાખી એક લે તોડી નાખીને હે
હા, તો બહુ મજા આવે કરવાનો.
તો કાંઈ વાંધો નહીં, તેડી નાખીએ. તારે તને મેહુલભાઈ પાસેથી તારે દાડી અપાવી દે, અપાવી દઉં ને તને.
નહીં, મારે જોતી નહીં. નહીં નહીં, આપણે જોતા નહીં ભલાતા, આપણે જોતી નહીં.
આડી મેહુલભાઈ આવે આગળ, આડી મેહુલભાઈ આવે, મેહુલભાઈને કેમ કે જો મારા ઘરના એટલો માલ તોડી નાખ્યો, એને એક દાડી આપી દેજો.
મેળ આવે પેલા હું હોડી મારી જાય, ખબર ન પડે માલ તરતી
હા, મેહુલભાઈને ખબર નહીં આપણે માલ તોડતી હતી.
લાજ હો પડે.
તો મિત્રો આગળ મારા શેઠ હવે આવવાના છે અહીંયા. ફોન આવ્યો હતો કે આવું છું એ બાજુ. એટલે એવું કાંઈ નથી કે મારા શેઠ આવે એટલે હું માલ તોડું, કેમ કે હું તો આમાં સવારનો માલ તોડ્યો, હું ને મારા કોમલના કાકા એ બે જણા ક્યારનો માલ તોડ્યો, પણ મારા શેઠનો ફોન આવ્યો એ કે હું કરું, મેં માલ તોડું, એ કે તો હું કે આગળ આવું, એ આવે અત્યારે. આને મોન્સ્ટરને રિપેરમાં લઈ જવાનો છે. આ છે ને બધું તૂટી ગયું, આમ તો બતાવી દઉં આવું. આ છે ને અહીંથી નોખું કરી નાખ્યું બધું છે, આ બધું નોખું પડ્યું. હવે આ મશીન આમ હકાય એવું છે નહીં, એટલે તરીકે હવે છે ને અહીંથી હલાવાય એવું નથી. એક ટાંગો છે ને જો દેખાય, એક ટાંગો આમ બહાર આવી ગયો ને આ એક ટાંગા ઉપર જ રહ્યો છે. હવે થોડું કોઈ આંક્યું ને એટલે એનું તણાઈ ગયું. એની કરતાં તો કાંઈ આંકવું એ મહત્વ નથી, અને પીડ્યું રહેવા દેવાનું, અને લઈ જવું જ નથી કાંઈ. હાવ નોખું થઈ ગયું એટલે તો, કેમ કે નોખું થઈ ગયું એટલું બધું નોખું નથી થયું. મશીન અહીંયા પીડ્યું તો અહીંયા નડતું હતું એટલે અહીંયા મૂક્યું ને ત્યાં થઈ ગયું બધું. આવી આમ સાફ કરી દઉં છે. હા, ફિનિશ કરી નાખ્યો મસ્તનું. ચાલો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક બાઈક કરી નાખજો, કેમ કે યાર થોડીક આમ લાઈક બાઈક કરો તો અમારો આમ વિડીયો બનાવવાની મજા આવે, નકર તમને ખબર હશે યુટ્યુબમાં વિડીયો બનાવવાની કેટલી મહેનત થાય, એડિટ કરવાનો આ તે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.